બોટાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બોટાદમાં ગઢડા રોડ પરથી કૂટણખાનું ઝડપાયું છે. ભાડાના મકાનમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે બાતમીના આધારે રેડ કરતા 4 આરોપીની અટકાયત કરાઈ છે. પોલીસે 2 યુવતીઓને મુક્ત કરાવી છે. દેહ વેપારના રેકેટ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બોટાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બોટાદના ગઢડા રોડ પરથી કૂટણખાનું ઝડપાયું છે. ભાડાના મકાનમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે બાતમીના આધારે રેડ કરતા 4 આરોપીઓની અટકાયત કરાઈ છે. પોલીસે 2 યુવતીઓને મુક્ત કરાવી છે. દેહ વેપારના રેકેટ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે જે આરોપીઓ છે તેમના દ્વારા અનૈતિક વ્યાપાર કરવા માટે ભોગ બનનાર મહિલાઓને ભાડાના મકાનમાં રાખી અને આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તેવી હકીકત સામે આવી હતી. આથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ આ જગ્યાએ જઈને રેડ કરતા કુલ 2 ભોગ બનનાર મહિલાઓને ત્યાંથી છુટકારો કરાવેલ છે તથા કુલ 4 આરોપીઓ છે તે 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ જે 4 આરોપીઓ છે તે અનિલભાઈ રૂપાભાઈ પરમાર ઢાકણિયા, મનસુખભાઈ ઉર્ફે મુન્નાભાઈ કુકડિયા જે મૂળ રંગપરના છે, વિનોદભાઈ રામજીભાઈ તલસાણિયા કે તેઓ કુંડળી ગામના છે અને ઇમરાનભાઈ હારૂનભાઈ ચુડેસરા તેઓ સાળંગપુર રોડ ખાતે બોટાદના રહેવાસી છે. આ 4 આરોપીઓને હાલ ધરપકડ કરી અને પોલીસ કસ્ટડીમાં છે.